વઢવાણ તાલુકાનું કેરાળા ગામ, જે ચાર ગામની સીમાઓથી ઘેરાયેલું છે. એક સમય હતો આ ગામનો, પરંતુ બહારવટિયાઓને લૂંટારાઓના ત્રાસથી આ ગામને ભાંગવામાં આવ્યું અને પછી આ ગામ વસી શક્યું નહીં. આ ગામમાં હાલ તલાવ છે, આ આ તલાવ છે અને આ તલાવની પાર ઉપર આપણે આ શિવલિંગ જોઈ શકીએ છીએ. આ શિવલિંગ ઘણું જૂનું, વર્ષો જૂનું છે. થોડાક નજીક આવો. આ શિવલિંગ છે અને આ બાજુ નંદી મહારાજ, ખંડિત થયેલા નંદી મહારાજ છે. આ શિવલિંગ ઉપરની બાજુમાં પાછળ આપણે પાળીઓ જોઈ શકીએ છીએ. આ પાળીઓ, આમનું નામ, આ દાદાનું નામ મુળાભા પાવરા, નાડોદા રાજપૂત સમાજના મુળાભા પાવરાનો આ પાળીઓ છે. આમના માટે એક દુહો છે કે ગામ ભાંગ્યું લૂંટારે અને મચ્યું ત્યાં ઘમસાણ, ગામ ભાંગ્યું લૂંટારે અને મચ્યું ત્યાં ઘમસાણ, પણ મૂળે કીધી મોકાણ એ પાણીદાર પાવરા. આ પાળિયાની ખાસિયત શું છે એ જોવી આપણે. તમે જોઈ શકો આ પાળિયાની પાછળ, આ દાદાની પાછળનો ભાગ જે છે એ કોઈ મંદિરના પથ્થરમાંથી કોતરણી કરેલો છે. જો એવું બની શકે કે અહીંયા શિવનું ભવ્ય મંદિર હોઈ શકે અને આ મંદિરને બચાવવા, આ ગામને બચાવવા માટે આ દાદા સત્તરસો ને છત્રીસની સાલ એમના પરિવારજનો સાથે વાત થઈ અને એ વખતે આ ગામને જ્યારે ભાંગવામાં આવ્યું હોય આ મંદિરને, અને મંદિરનો જે પથ્થર હોય એ પથ્થરમાંથી આ દાદાની ખાંભી, આ પાળીઓ બનાવવામાં આવ્યો હોય. જોઈ શકો છો આપ. આ બાજુ ગામનું તલાવ છે, આ તલાવની પાર છે. હાલ આ ગામમાં કોઈ માનવ વસાહત નથી, પણ આ જૂનું શિવલિંગ, પાળીઓ તેમજ બે આહિર સમાજના સતીમાં અને એક જૂનું હનુમાનજી મહાવીરનું મંદિર છે. તો આવી જ કંઈક નવી વાતો સાથે, નવા ઇતિહાસ સાથે ફરીવાર મળીશું. જય જય ગરવી ગુજરાત.